જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે સર્વને ખૂબ ખૂબ શુભકામના. અત્યારે હું પૂનમ ભરવા માટે રાજકોટની અંદર આવેલા લક્ષ્મીનારાયણ દેવના મંદિરે આવી છું અને અત્યારે ભગવાનનો થાળ આવ્યો છે, તો ભગવાનના થોડી વાર પછી દર્શન થશે અને આરતી થશે. તો આપણે અત્યારે જે મંદિરની અંદર પવિત્ર બોરડીનું વૃક્ષ છે એના પહેલાં દર્શન કરશું અને ત્યાર પછી હું તમને પૂનમ કઈ રીતે ભરાય અને પૂનમનું શું મહત્ત્વ છે એ હું તમને સમજાવીશ. તો આપણા શાસ્ત્રમાં જે પૂનમ છે એનું ખૂબ મહત્ત્વ છે અને દરેક ભક્તો પૂનમ પોતાની ઈચ્છા પ્રમાણે પોતાના ઈષ્ટદેવના મંદિરે ભરવા જતા હોય છે. તો આ તમે જે જોઈ રહ્યા છો ને, આ એક ખૂબ જ પવિત્ર બદ્રી વૃક્ષ એટલે કે બોરડીનું ઝાડ છે અને આ 200 વર્ષ ત્યાં આ મંદિરના જે એન્ટ્રી કરીએ ત્યાં જ આવેલું છે. અને આ બોરડી વૃક્ષમાં કાંટા નથી, આ કાંટા વગરની બોરડી છે જે હેરિટેજ વૃક્ષ તરીકે પણ પ્રખ્યાત છે. આ જે બોરડી છે એ બોરડી વૃક્ષની નીચે ભગવાન સ્વામિનારાયણ બેઠેલા અને એના જે સંત છે એના પાઘમાં જ્યારે કાંટો ભરાણો ત્યારે સંતે એને કીધું કે ભગવાન તારા થડ નીચે છાયામાં બેઠા તોય તે તારો કાંટાળો સ્વભાવ ન છોડ્યો, એટલે એના વચન સાંભળીને બોરડીએ કાંટા ખેરી નાખ્યા. એવી આ પવિત્ર બોરડી છે. આમ કહીએ તો આ તો કોઈ ભગવાનના ભક્ત જ અહીં બિરાજમાન છે. તો અહીં જે બોરડી છે એની બાજુમાં જ આ જે છત્રી છે, આ છત્રી એ જ જગ્યાએ છે જ્યાં ભગવાન સ્વામિનારાયણ બેઠેલા. અને આ જે આખું તમે જોઈ રહ્યા છો એ આ બોરડીનું મોટું વૃક્ષ છે. તો ભક્તજનો ચોક્કસ જ્યારે પણ તમને એવું થાય કે ખરેખર ભગવાનના આપણે દર્શન કરવા છે કે ભગવાનના ભક્તના દર્શન કરવા છે, ત્યારે ભૂપેન્દ્ર રોડ ઉપર આવેલા મંદિરે દર્શન કરવા આવજો. જો આ જે વૃક્ષને તમે જોવો ત્યારે તમને ખરેખર એવી જ અનુભૂતિ થાય કે ખરેખર કોઈ ભગવાનના ભક્ત ભગવાન સામું મોઢું રાખી અને ભગવાનના દર્શન કરી રહ્યું છે. એટલે આ જે બોરડીનું વૃક્ષ છે એને બધા પ્રદક્ષિણા કરે છે, પૂનમ ભરે છે અને પોતાના કોઈ સંકલ્પ હોય એ સંકલ્પ પૂરા કરવા માટે માનતા પણ રાખે છે. એવું પવિત્ર છે આ બોરડીનું વૃક્ષ. અને એની બાજુમાં જ આ એક પીપળાનું વૃક્ષ છે. એ પીપળાનું જે વૃક્ષ છે એની નીચે ભગવાન મહાદેવનું ખૂબ સરસ શિવલિંગ છે અને એ શિવલિંગને બધા ભક્તો જળ ચડાવે છે અને પૂજન કરે છે.
અહીંયા સેવા કાર્ય કરે છે, તો આપણે એને પૂછીએ કે જે આ ફોર્મ લઈને બેઠા છે એ શેનું છે અને એ શેના માટે છે.
બહેનોએ મને પત્રિકા આપીને એનો ફોટો જ હું તમને આપી દઉં છું. તો આ સ્વાસ્થ્ય કી પાઠશાળા એવો સેમિનાર છે અને એ સેમિનાર છે એ 11/8/2024ના છે અને આ નીચે છે એનું સરનામું છે. તો ચોક્કસ બધા સેમિનારમાં પધારજો. ભગવાનની આરતી થઈ ગઈ છે. સંગીતને લીધે કોપીરાઇટ આવે એટલે મેં આરતી આમાં મૂકી નથી, તો તમે બધાય ભગવાનની આરતી લ્યો. આ આરતી ભગવાન લક્ષ્મીનારાયણ દેવની છે, ધર્મભક્તિ માતાની છે અને ઘનશ્યામ મહારાજની છે. આ ત્રણેય આરતી આપણે લીધી. તો હવે હું તમને આ જે મૂર્તિઓ છે ને એ મૂર્તિઓ વિશે કહીશ. તો આજે તમે સામે ત્રણ મૂર્તિઓ જોઈ રહ્યા છો ને એ મૂર્તિ વચ્ચે ભગવાન નારાયણ છે, લક્ષ્મી માતા છે અને સ્વામિનારાયણ ભગવાન છે. આ ખૂબ જ સુંદર એટલી સરસ મૂર્તિ છે કે મૂર્તિની સામે આપણે ઊભા રહીને તો એમ થાય કે હમણાં ભગવાન બોલશે, એટલી સરસ મૂર્તિના આજે મેં તમને દર્શન કરાવ્યા. અને આ ઠાકોરજી લઈને સંત જઈ રહ્યા છે. અને આજે તમે દર્શન કરો છો એ ધર્મદેવ, ભક્તિ માતા અને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિઓ છે. તો એના પણ હું તમને દર્શન કરાવી રહી છું. ધર્મદેવ અને ભક્તિ માતા ભગવાન સ્વામિનારાયણના માતા પિતા છે અને હરિકૃષ્ણ મહારાજ છે એ ભગવાન સ્વામિનારાયણનું જ સ્વરૂપ છે. અને એની બાજુમાં આ ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે. ભગવાન સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજ રૂપે બિરાજે છે અને ખૂબ સુંદર અત્યારે તો ભગવાન કાનુડા જેવા લાગી રહ્યા છે. ખૂબ સુંદર ભગવાનનો શણગાર કર્યો છે. બધી મૂર્તિઓના ખૂબ જ સુંદર શણગાર કરેલા છે અને આ બધી મૂર્તિઓ એટલી સરસ છે કે હમણાં જ આપણા સામું બોલશે એવો ભાસ થાય. હવે હું તમને પૂનમ કઈ રીતે ભરવી એ વિશે કહીશ. તો જો પૂનમ છે ને વધારે તો સ્ત્રી ભક્તો જ ભરતા હોય છે. તો આપણા ઘરમાં જે કાંઈ અન્ન હોય એ અનાજ આપણે લઈ આવવાનું અને સાથે એક ફળ લેવાનું, જે આપણી શક્તિ હોય એ પ્રમાણે આપણે લઈ આવવાનું, એનો સાથીઓ કરવાનો. પહેલી પૂનમ હોય ત્યારે એક શ્રીફળ મૂકવાનું અને ફળ મૂકવાનું અને આપણે ઈચ્છા હોય એ પ્રમાણે પૈસા પણ તમે મૂકી શકો. આ રીતે આપણે પૂનમની શરૂઆત કરવાની. ભગવાનને આવી રીતે ભગવાન સમક્ષ બેહી થાળીમાં પાથરી અને સંકલ્પ કરવાનો કે ભગવાન, હું તમારી પૂનમ ભરવા આવી છું અને તમારું દીધેલું તમને અર્પણ કરું છું. ત્યાર પછી એ થાળી આપણે લઈ અને જે ભક્તો સેવા કરતા હોય, જે અહીંયા ઊભા હોય એ ત્યાં આપણે આપી દેવાની. એટલે પુરુષ ભક્તો આગળ હોય એ જે આપણે થાળી આપી હોય એ લઈ જાય છે અને એ જે આપણી વસ્તુ હોય ને એ બધી વસ્તુ ભગવાનના ચરણોમાં અર્પણ કરે છે. ભગવાનને અર્પણ કર્યા પછી આપણે ત્યારે ભગવાનને પ્રાર્થના કરવાની કે અમે તમારું દીધેલું તમને અર્પણ કરીએ. પછી આપણી વસ્તુ હોય એ એવી રીતે આવી જાય છે. અને અહીંયા આ બધા જે સેવા કરે છે એ પુરુષ ભક્તો બધું અલગ અલગ પાડે છે, અલગ અલગ બધી વસ્તુ ભરે છે.
એટલે આપણે જે અર્પણ તો ભક્તો જમે છે, ભગવાનને અર્પણ થઈ ગયા પછી
અને ખૂબ ભાવથી આપણે ભગવાનને પ્રાર્થના કરીને આપણા જ ઘરનું અનાજ આપણે જે ભગવાનને અર્પણ કર્યું હોય ને એ અનાજ છે કોઈ સંતો જમશે, ભગવાનના ભક્તો જમશે, કોઈ ચકલાને ચણ, ગાયોના ઘાસચારામાં આપણું અનાજ જાહે. એટલે મહિને એક વખત આપણા ઘરનું જે કાંઈ અનાજ છે એ ભગવાનને આપણે અર્પણ કરીએ તો આપણા ધનની અને આપણા અન્નની શુદ્ધિ થઈ કહેવાય. એટલે આવી રીતે દરેક વ્યક્તિએ મહિનામાં એકવાર પૂનમ છે એ પૂર્ણ દિવસ કહેવાય, એટલે પૂનમ ભરવી જોઈએ અને બધા શ્રદ્ધાથી પૂનમ ભરે છે. આપણે ગમે એ મંદિરે પૂનમ ભરાય. તો હવે આપણે પૂનમ ભરી અને બાલાજી દાદાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો હવે હું તમને બાલાજી દાદાના દર્શન કરાવીશ. એટલે પૂનમ ભરવા મંદિરે પૂનમ ભરી અને ત્યાર પછી દર વખતે હું બાલાજી દાદાના દર્શન કરવા આવું છું અને મા આશાપુરામાં બાજુમાં જ બિરાજે છે, તો આપણે એના પણ દર્શન કરીએ છીએ. તો અત્યારે બાલાજી દાદાના ખૂબ સુંદર ગુરુ પૂર્ણિમાનો ખૂબ સુંદર શણગાર કર્યો છે. અને પૂનમને દિવસે ને એમાંય ગુરુ પૂર્ણિમાને દિવસે બાલાજી દાદાના દર્શન થાય તો હનુમાનજી છે ને એ તો બધાના ગુરુ છે, ભગવાનના પરમ ભક્ત છે અને સેવક છે અને આપણા બધાયના ગુરુ છે. કેમ કે હનુમાનજી જેવી ભક્તિ તો આ પૃથ્વીલોક ઉપર કોઈ ભગવાનની કરી ન શકે. એટલે બાલાજી દાદાના ચરણોમાં જો આ ભક્તો છે ને એ આજે ગાડીઓ છોડાવ્યું છે, તો એની પૂજા કરવા માટે અહીંયા બાલાજી દાદાના મંદિરે આવ્યા. તો ગાડી ઉપર પહેલાં જો બાલાજી દાદાને બેસાડ્યા છે ને એની પૂજા થાય છે. ત્યાર પછી હું સીધી જ અહીંયા ગુરુકુલે આવી.
ની અંદર પણ લગભગ 1.25 લાખ રૂપિયાની સેવા દર મહિને અર્પણ કરે છે.
ગુરુકુલે જઈએ તો ગુરુકુલે તો આવીને ખૂબ આનંદ થયો.
એવા વિજયભાઈ મનસુખભાઈ બંગારી, મનીષભાઈ ભીમજીભાઈ બંગારી, હૈદરાબાદ ગુરુકુલની અંદર અભ્યાસ કર્યો.
બધા સંતો આવી રીતે દર્શન દઈ રહ્યા છે અને ભક્તો બધાય ગુરુનું પૂજન કરવા માટે અને ગુરુ આજ્ઞા લેવા, ગુરુની સેવા કરવા માટે ખૂબ જ માણસો ગુરુકુલે આવ્યા હતા ભક્તજનો.
બંનેએ દર મહિને તેઓએ 3000 રૂપિયા, રોજના 100 રૂપિયા એક બૂંદ અભિયાનની અંદર તેઓ જીવન પર્યંત અર્પણ કરવાનો શુભ સંકલ્પ કરી રહ્યા છે.
તો મને પણ ખૂબ આનંદ થયો કે ભગવાને આજ મને પહેલી વખત આવા સુંદર આટલા ગુરુઓના દર્શન થયા અને એના દર્શન કરીને હું પણ ધન્ય થઈને મને આનંદ થયો કે સારું, આજે ભગવાને મને ગુરુ પૂર્ણિમાના દિવસે બધા સંતોના દર્શન થયા.
જો હાજર હોય તો બંને ભાઈઓ પૂજ્ય ગુરુ મહારાજનું પૂજન કરી આશીર્વાદ લેવા માટે પધારશે. વાલા ભક્તજનો, અમારે અહીંયા સમર્પિત સેવક નરેન્દ્રભાઈ બવાડિયા દર હરિજયંતિ હરિકૃષ્ણ મહારાજને શીરો નિવેદિત કરવામાં આવતો હોય એનો રવાની સેવા તેઓ અર્પણ કરતા હોય છે.
એટલે આપણે ભાવ જો રાખીએ તો ભગવાન કોઈ પણ રીતે આપણો ભાવ પૂરો કરે.
તેઓ પણ આશીર્વાદ લઈ પૂજન કરશે.
એટલે અહીંયા ગુરુકુલે આવી, રસ્તામાં ગુરુકુલ આવે એટલે ગુરુકુલે ઊભી રહી ગઈ અને આટલા સંતોના દર્શન થયા.
ત્યારબાદ દિવ્યેશભાઈ, સંજયભાઈ, હિમેશભાઈ વગેરે મુંબઈ ભક્તજનોએ 25,000 રૂપિયાની સેવા દર ખૂબ વધારીને અહીંયા અર્પણ કરેલી છે આ ઉત્સવમાં.
તો ભક્તજનો કહેવાય ને ખરેખર જો આપણો ભાવ હોય તો ભગવાન કોઈ પણ રીતે પૂરો કરે.
સુરેશભાઈ મારડિયા, આ ગુરુકુળની અંદર વપરાતો બાજરો હોય, ગોળ હોય, અડદની દાળ
કેવા સુંદર આજે હું તો આવી પણ તમને બધાને પણ આટલા સંતોના અને ભગવાનના દર્શન કરાવું છું. તો આજે ગુરુ પૂર્ણિમાનો મને તો ખૂબ જ આનંદ થયો કે મને જેટલા સંતોના એકી સાથે દર્શન થયા. અને ત્યાંથી નીકળતી હતી ને તો આ બધા બહેનો છે ને લાઈનમાં ઊભા રહી અને અહીંયા પગે લાગતા, તો કીધું અહીંયા શું બધાય પગે લાગે? તો જોયું તો સ્વામિનારાયણ ભગવાનના જેમ સાધુ હોય એમ સાખીયોગી બા હોય, એને સાખીયોગી બા કહેવાય. જે સ્વામિનારાયણના સાધુ હોય એને સાખીયોગી બા કહેવાય. અને એ સાખીયોગી બા છે એ બધાય સ્ત્રી ભક્ત જે હોય ને એના ગુરુ હોય. એટલે એ જો અત્યારે બધાને આશીર્વાદ દઈ રહ્યા છે. તો ખૂબ જ સરસ આનંદ થયો. જીવનમાં પહેલી વાર આપણે આવી રીતે આ ગુરુઓના દર્શન કરી અને આશીર્વાદ લીધા. ખૂબ જ સરસ રીતે જો બધા ગુરુઓના દર્શન કરી રહ્યા છે અને ખૂબ આનંદ લઈ રહ્યા છે. ત્યાર પછી ઘરે આવી તો મારા પતિદેવ ટીવીમાં લાઈવ પ્રસારણ જે આવતું હતું એ સતશ્રીનું પૂજન એણે જોયું. એટલે આજે અમારી ગુરુ પૂર્ણિમા તો ખૂબ સુંદર થઈ ગઈ, કેમ કે સતશ્રીની કથા જે 9થી 9:30 આવે એ અમારા ઘરમાં દરરોજ સંભળાય છે આજ કેટલા વર્ષોથી. તો આ લાઈવ પ્રસારણ જોઈને તો એટલો આનંદ થયો કે ખરેખર આપણે ઘરે બેઠા જ ગુરુનું પૂજન થઈ ગયું. ઘરે હતા તો મનમાં એવું થતું હતું કે અમારે પરબ જવું હતું, તો કીધું પરબ ન જવાનું, પણ કહેવાય ને કે આપણો ભાવ સરસ હોય કે આપણો સંકલ્પ સાચો હોય તો આપણી ઘરે ભગવાન આવીને આપને દર્શન દે. તો એવી જ રીતે સરસ અમને આ બધા સંતોના દર્શન થઈ ગયા અને પતિદેવને તો ઘરે ટીવીમાં આવા સુંદર દર્શન થઈ ગયા, તો અમને ખૂબ જ આનંદ થઈ ગયો. ગુરુ પૂર્ણિમાનો દિવસ આવો સુંદર રહ્યો અમારા માટે. તો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું નવો વિડીયો મૂકું ત્યારે સીધો તમને જોવા મળે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ બધાને. ફરી મળશું એક નવા વિડીયા સાથે.